નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્યડે ન્યૂઝમાં. હું છું દિશા દેસાઈ. દર્શક મિત્રો, ઘણીવાર એવું થાય છે કે આપણને જે સરકારી યોજના હોય છે એનો લાભ કઈ રીતે મેળવવો અને કઈ કઈ યોજનાઓ છે એની સમજ નથી હોતી. ત્યારે અત્યારે અમે આવી પહોંચ્યા છે વલસાડ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરીએ અને અમારી સાથે છે અત્યારે ડૉક્ટર બિપિનભાઈ પટેલ, જેઓ શિક્ષણ અધિકારી શ્રીની ઓફિસ ખાતેથી અમને સરકારી યોજના વિશે માહિતી આપવાના છે. બિપિનભાઈ, સ્વાગત છે આપનું સત્ય ન્યૂઝમાં.
નમસ્કાર.
બિપિનભાઈ, અમને જણાવશો કે રાજ્ય સરકાર દ્વારા હમણાં જ થોડા સમય અગાઉ નમો લક્ષ્મી યોજના અને અન્ય એક યોજના નમો વિજ્ઞાન સહાયક યોજના જે બહાર પાડવામાં આવી છે, શું છે આ યોજના?
હાલમાં જ રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા બે યોજનાઓ બહાર પાડવામાં આવી છે, નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના. એ નમો લક્ષ્મી યોજના છે એ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી દીકરીઓ માટેની યોજના છે. એનું નામ છે નમો લક્ષ્મી યોજના. અને માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ એટલે કે કન્યાઓ અને કુમાર માટે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના શરૂ કરવામાં આવી છે.
બિપિનભાઈ, આ યોજના માટે કઈ રીતનું પ્લાનિંગ છે અને કઈ રીતના યોજનાનો લાભ મળશે? નમો લક્ષ્મી યોજનાના કેટલા લાભાર્થીઓ છે અને જે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના સહાયક યોજના છે એના કેટલા લાભાર્થીઓ છે?
સમગ્ર રાજ્યની વાત કરું તો નમો લક્ષ્મી યોજનામાં 10 લાખ વિદ્યાર્થિનીઓ છે, એમને લાભ મળશે અને નમો સરસ્વતી યોજનામાં 3.5 લાખ કુમાર અને કન્યાઓને એ યોજનાનો લાભ મળશે.
અને કઈ રીતે આ લાભ એ લોકો મેળવી શકશે? કારણ કે ઘણી વખત શું થાય છે કે ખ્યાલ નથી હોતો કે આ યોજનાનો લાભ કઈ રીતે રહ્યો. તો તમે શાળાઓ થ્રુ એમને આપશો કે કઈ રીતનું પ્રયોજન છે?
રાજ્ય સરકારના માર્ગદર્શન પ્રમાણે અને નિયામકશ્રીની કચેરી નો વિડીયો કોન્ફરન્સ દ્વારા દરેક જિલ્લા શિક્ષણ અધિકારીઓને લાભાર્થીઓ સુધી માહિતી પહોંચે એટલા માટે અમને સૂચના આપવામાં આવી જ છે. પરિપત્ર પણ કરી દેવામાં આવ્યો છે. દરેક શાળાના આચાર્યશ્રીઓને અમે જાણ કરી જ દીધી છે. એના અનુસંધાનમાં વિદ્યાર્થીને જે જરૂરી ડોક્યુમેન્ટ, આધાર પુરાવા, આધાર કાર્ડ છે, માતાનો આધાર કાર્ડ છે, જે એકાઉન્ટ નંબર છે પાસબુકનો, એ તમામ આધાર પુરાવાઓ સ્કેન કરીને તૈયાર રાખવા માટે અમે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા સૂચના આપી દેવામાં આવી છે.
એટલે ઓલરેડી દરેક શાળાઓમાં તમે સંપર્ક કરીને આ પહોંચાડી દીધું છે.
જી.
બિપિનભાઈ, એક મહત્ત્વની વાત તમને કહીશ. તમે જે વાત કરી કે આધાર પુરાવા મંગાવવામાં આવશે ને બધું, ઘણી વખત એવું બન્યું છે કે કોઈક વાર કોઈક યોજના હોય છે એનો લાભ લાભાર્થીઓ સુધી પહોંચતો નથી, વચ્ચે ક્યાંક કોઈક જગ્યાએ શું થાય છે કે કંઈક કાચું કપાય છે. વિદ્યાર્થીઓને જ્યારે આ લાભ મળવાનો છે અને ખાસ કરીને જે નમો લક્ષ્મી યોજના છે કે નાની નાની યુવતીઓ, કન્યાઓ જે છે એ લોકો વધુ શિક્ષણ પ્રત્યે જાગૃત થાય તો સરકારશ્રી આ યોજના કાઢી છે. કઈ રીતે આ બેનિફિટ મળશે? શાળા દ્વારા એમને આ સહાય આપવામાં આવશે કે એમના ખાતામાં, કઈ રીતનું છે પ્રયોજન?
ચાઇલ્ડ ટુ ટ્રેકિંગ સિસ્ટમ દ્વારા જે વિદ્યાર્થીઓનો પ્રવેશ થઈ ગયો છે ઓલરેડી, તે એમની યાદી અમને સમગ્ર શિક્ષા અભિયાન દ્વારા આપી દેવામાં આવશે અને એ યાદી અમે જે તે શાળાના આચાર્યશ્રીઓને આપી દેશું. એટલે જેટલા વિદ્યાર્થીઓનું ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમમાં અપલોડ થઈ ગયા છે તો એમને જરૂરી આધાર પુરાવા સાથે ડોક્યુમેન્ટ જે તે શાળાના આચાર્યશ્રી અપલોડ કરશે, પરંતુ દરેક વિદ્યાર્થી અને વાલીએ જે આચાર્યશ્રી દ્વારા આધાર પુરાવા માંગવામાં આવે તો એ આધાર પુરાવા એમણે આપવાના રહેશે.
રહેશે
એટલે કોઈપણ વિદ્યાર્થી જેને લાભ મળવાપાત્ર છે એ વિદ્યાર્થી લાભથી વંચિત રહેશે નહીં.
નહીં. અને
અને જે યોજનાનો લાભ મળશે એ પણ ડીબીટી દ્વારા જ ડાયરેક્ટ વિદ્યાર્થીના ખાતામાં જમા થશે, અથવા તો વિદ્યાર્થીના માતાનું બેંક એકાઉન્ટ આપ્યું હશે તો વિદ્યાર્થીના માતાના એકાઉન્ટમાં જમા થશે. એટલે એ પૈસાનો દુરુપયોગ થવાનો પણ શક્યતા બહુ ઓછી છે.
ખૂબ જ સરસ આયોજન છે સરકારશ્રી દ્વારા કે જે ડીબીટી, એમણે કીધું કે ડીબીટી દ્વારા એટલે ડાયરેક્ટ ડેબિટ ટ્રાન્સફર થશે કન્યાની માતાના ખાતામાં અથવા તો માતાની હયાતી ન હોય તો કન્યાના ખાતામાં. ત્યારે બિપિનભાઈ, એક મહત્ત્વનો પ્રશ્ન બીજો પૂછીશ તમને કે આની માટે શાળા કે શાળામાં કોઈ ધારાધોરણ, કારણ કે તમને જો વિસ્તૃત વાત કરું તો ઘણી જગ્યાએ અમે પણ વિઝિટ કરી હોય છે, આ રીતની શૈક્ષણિક સહાય જે મળતી હોય છે એનો લાભ લઈ લીધા બાદ કન્યા હોય કે પછી કુમારો પણ હોય, જે તે યોજનાનો લાભ લઈને શાળામાં એ લોકોની હાજરી ઓછી હોય છે અને સરકારનો જે મહત્ત્વનો જે હેતુ છે કે સાક્ષરતા વધે, તો ત્યારે આ માટે કોઈ હાજરીના ધારાધોરણ નક્કી કરવામાં આવ્યા છે?
જી બિલકુલ. ઠરાવમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જે વિદ્યાર્થીને 80%થી વધારે હાજરી હશે તો જ એમને બીજો હપ્તો મળવાપાત્ર થશે. એટલે કે જૂનમાં એની 80% હાજરી હશે તો જુલાઈમાં એમને એમનો હપ્તો મળશે અને જુલાઈમાં 80% હાજરી હશે તો એમને ઓગસ્ટમાં એનો લાભ મળશે.
મળશે.
એટલે એ રીતે હાજરીનું ધારાધોરણ પણ નક્કી કરવામાં આવ્યું છે. બીજું કે નવમા અને દસમા પછી જો દસમામાં વિદ્યાર્થીના 50%થી વધારે હશે તો એને 11-12મામાં લાભ મળશે. એટલે એ પણ સારું છે કે વિદ્યાર્થી મહેનત કરે અને આગળનો અભ્યાસ એ ચાલુ રાખે અને ડ્રોપ આઉટનો જે પ્રમાણ છે તો એ ઓછું થાય એટલા માટે આ પ્રમાણ નક્કી કરવામાં આવ્યું છે.
ઓછું થાય. અને બિપિનભાઈ, આમાં જે Gujarat આપણે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની વાત કરીએ તો હાલ Gujarat રાજ્યમાં પણ ઘણી બધી સીબીએસઈ સંલગ્ન શાળાઓ છે, તો એ માટે પણ શું આ નિયમો લાગુ પડશે? એમને પણ આ યોજનાનો લાભ મળશે ખરો?
જી, આ યોજના Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની તમામ શાળાઓને લાગુ પડે છે. એ જ રીતે સીબીએસઈ સંલગ્ન જે તમામ શાળાઓ છે એમને પણ આ બંને યોજનાઓનો લાભ મળવાપાત્ર છે.
બરાબર.
ખૂબ ખૂબ આભાર બિપિનભાઈ આપનો, આટલી સુંદર માહિતી અમને આપી અને સત્યાડેના માધ્યમ દ્વારા તેમજ બિપિનભાઈએ પણ ખૂબ સુંદર માહિતી આપી. હું દિશા દેસાઈ અહીંયાથી સૌ વાલીઓને અને ખાસ કરીને નમો લક્ષ્મી યોજના, કન્યાઓને જે સાક્ષરતાનું પ્રમાણ વધારવાનું છે અને યુવકો માટે પણ છે કે જે યુવક અને યુવતીઓ પણ જે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના સહાયક યોજના છે, 100% આ યોજનાનો લાભ બધાએ જ અહીંયાથી લેવો જોઈએ. જ્યારે આપણી સરકાર અને શિક્ષણ ખાતા દ્વારા પણ આટલા પૂરતા પ્રયત્નો કરવામાં આવ્યા છે અને જેવી શાળાઓ ખુલશે એટલે એમને પુરાવાને બધું પણ એમની પાસેથી લેવામાં આવશે. ત્યારે અમારા માધ્યમ દ્વારા ફરી એકવાર અપીલ કરીશ કે વધુમાં વધુ વાલીઓ એમની દીકરી અને દીકરાઓ માટે આ યોજનાનો લાભ લો અને સાક્ષરતાના અભિયાનને આપણે સૌ સાથે મળીને પૂરું કરીએ. વધુ સમાચાર સાથે ફરી મળીશું. જોતા રહો સત્ય ન્યૂઝ.